Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલમાં અમિત શાહનો ભવ્ય રોડ શો યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ભવ્ય રોડ શોનું આયોજન કલોલ ખાતે કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી. તે પૂર્વે તેઓએ કલોલ સંસદીય મત વિસ્તારમાં રોડ શોનું આયોજન કર્યું હતું. આ રોડ શોની શરૂઆત કલોલ આંબેડકર ચાર રસ્તાથી કરવામાં આવી હતી. રોડ શો શરૂ કરતા પહેલા તેઓએ સંતોના આશીર્વાદ લીધા હતા. આ રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાથે ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ, કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તેમજ કલોલ શહેર અને તાલુકાના અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રોડ શોમાં જોડાયેલા લોકોનું અલગ અલગ સમાજના લોકો દ્વારા ડીજે તેમજ ગાયક કલાકારો સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ આ ભવ્ય રોડ શો કલોલ શહેરના આંબેડકર ચાર રસ્તાથી નીકળીને સર્કલ, ઓડી બંગલા, સ્ટેશન રોડ તેમજ ટાવર ચોક સુધી યોજવામાં આવ્યો હતો. યોજાયેલ રોડ શોમાં ભારત માતા કી જય, જય શ્રી રામ, અબ કી બાર મોદી સરકાર, અમિતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા લાગ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીએ ઉમેદવારી પત્ર ભર્યા પહેલા રોડ શોનું આયોજન કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.